કુંભારવાડાના માઢીયા રોડ ઉપર જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા માઢીયા રોડ ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા રમેશભાઈ ગગજીભાઈ મકવાણા, કિશોરભાઈ જયંતિભાઈ ચુડાસમા, સંજયભાઈ સુરાસભાઈ ચુડાસમા, મિલનભાઈ દેવજીભાઈ ગોયલને રોકડા રૂપિયા ત્રેવીસ હજાર એકસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓય મહારાજ, ઓય મુદ્દામાલ ખોલીને આવ્યો છું પણ લેતે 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 આવે.